નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું News For Gujarat YouTube ચેનલમાં. બંગાળની ખાડીમાં મોથા વાવાઝોડું સક્રિય થયું છે અને સાથે સાથે અરબી સમુદ્રમાં ડીપ ડિપ્રેશન પણ બન્યું છે. આ બંને સિસ્ટમને કારણે ગુજરાત સહિત સમગ્ર પશ્ચિમ ભારતના હવામાનમાં ભારે ફેરફાર જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર બંગાળની ખાડીમાં ઉદ્ભવેલું મોથા વાવાઝોડું મંગળવારે સાંજે અથવા રાત્રે આંધ્રપ્રદેશના દરિયાકાંઠે ટકરાશે અને આ દરમિયાન પવનની ઝડપ 90થી 100 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. ભુવનેશ્વરમાં ભારત હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર મનોરમા મહંતીએ જણાવ્યું છે કે આ વાવાઝોડું 28 ઓક્ટોબરની સવારે વધુ તીવ્ર સ્વરૂપ ધારણ કરશે અને ત્યારબાદ મછલીપટ્ટનમ અને કલિંગપટ્ટનમ વચ્ચે કાકીનાડા નજીક દરિયાકાંઠે ટકરાઈ શકે છે. આ વાવાઝોડું દરિયાકાંઠો પાર કરતી વખતે ભીષણ ચક્રવાતનું સ્વરૂપ ધારણ કરશે અને તેની અસર હેઠળ ઓડિશા અને આંધ્રપ્રદેશમાં આગામી 2થી 3 દિવસ સુધી ભારે વરસાદ પડવાની શક્યતા છે. ભારતીય હવામાન વિભાગના તાજા અહેવાલ મુજબ મોથા વાવાઝોડું છેલ્લા 6 કલાકમાં 15 કિમી પ્રતિ કલાકની ઝડપે આગળ વધી રહ્યું છે. હાલ તે ચેન્નઈથી 560 કિમી, કાકીનાડાથી 620 કિમી, વિશાખાપટ્ટનમથી 650 કિમી અને ઓડિશાના ગોપાલપુરથી 790 કિમીના અંતરે છે. તે જ સમયે અરબી સમુદ્રમાં બનેલા ડિપ્રેશનના કારણે ગુજરાતના અનેક વિસ્તારોમાં રવિવારથી વરસાદ ચાલુ છે. આ ડિપ્રેશન મુંબઈથી 720 કિમી, પણજીથી 750 કિમી અને મેંગ્લોરથી 940 કિમી દૂર આવેલું છે. આગામી 24 કલાકમાં તે પૂર્વ મધ્ય અરબી સમુદ્ર તરફ આગળ વધશે તેવી શક્યતા છે. આ રીતે બંગાળની ખાડી અને અરબી સમુદ્ર બંનેમાંથી હવામાનમાં ભારે પ્રભાવ જોવા મળી રહ્યો છે. ખેડૂતો અને દરિયાકાંઠા વિસ્તારમાં રહેતા લોકોને સાવચેત રહેવાની સલાહ આપવામાં આવી છે. જો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલ News For Gujaratને સબસ્ક્રાઇબ કરો અને તમારો અભિપ્રાય નીચે કોમેન્ટમાં જરૂરથી લખો.